દેશ અને દુનિયાના ખૂણે ખૂણે વસતા મારા વહાલા દર્શક મિત્રોને મારા પ્રણામ. કેટલાક એવા સારા કાર્યો હોય છે જે આમ તો સામાન્ય હોય છે, પણ જો આપણે તે કરીએ તો ઈશ્વર આપણા ઉપર ઘણા રાજી રહે છે. તો પછી ચાલો જાણીએ કે એવા કયા કાર્યો છે કે જેને કરવાથી ભગવાન રાજી થઈ જાય. એ પહેલા જો તમે ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો તથા વિડીયોને લાઇક કરીને શેર કરો તથા કોમેન્ટ બોક્સમાં જય ભગવાન લખવાનું ભૂલશો નહીં. નંબર 1. જે પણ વ્યક્તિ રોજ સવારમાં ગાયને રોટલી આપે છે તો ભગવાન તેના ઉપર ઘણા જ રાજી થાય છે અને તેના ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ બની રહે છે. નંબર 2. જો ભગવાનને રાજી કરવા હોય તો રોજ કૂતરાને પણ રોટલી આપો. કૂતરાને રોટલી આપવાથી તમે તમારા શત્રુઓથી બચી શકશો. નંબર 3. દરરોજ પક્ષીઓને ચણ નાખવાથી તમારા માન સન્માનમાં ઘણો જ વધારો થાય છે તથા તમારી પ્રગતિ પણ થાય છે. નંબર 4. જો તમે અન્યની મદદ કરશો તો ભગવાન ખૂબ રાજી થશે અને ભગવાન ખુદ તમારી મદદ કરશે. નંબર 5. જે પોતાનું કામ સમય અનુસાર કરે છે તે સુખી, સંતોષી અને સદા આનંદમાં રહે છે તથા ઈશ્વરની કૃપા તેના પર કાયમ બની રહે છે. તો મારા વહાલા મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરીને શેર કરો તથા ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય ભગવાન લખવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.